વંદે ભારત ટ્રેનને વલસાડ રેલવે સ્ટેશન ખાતે સ્ટોપેજ મળ્યા બાદ નવસારીના આગેવાનોએ કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલની આગેવાનીમાં રેલવે મંત્રી અશ્વિની કુમાર વૈષ્ણવને મળીને નવસારીને પણ સ્ટોપેજ મળે તે માટે રજૂઆત કરી હતી. રજૂઆત બાદ નવસારીને પણ વંદે ભારત ટ્રેનનું આજે સ્ટોપેજ મળ્યું હતું. આજ રોજ સુરતથી નવસારી સુધી વંદે ભારત ટ્રેનમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સહિતના અગ્રણીઓ આવી પહોંચ્યા હતા. નવસારી રેલવે સ્ટેશન ખાતે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે લીલી ઝંડી બતાવી ટ્રેનને વલસાડ તરફ પ્રસ્થાન કરાવ્યું, જે બાદ એક જાહેર સભાને પણ સાંકડું કર્યું હતું. આગામી સમયમાં અન્ય ટ્રેનોને પણ નવસારી ખાતે સ્ટોપેજ આપવામાં આવશે. અમદાવાદથી મુંબઈ અને મુંબઈથી અમદાવાદ જતી વંદે ભારત ટ્રેનને પણ આગામી સમયમાં સ્ટોપેજ મળે તે અંગેની પણ રજૂઆત કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબે રેલવેના ક્ષેત્રમાં જે ક્રાંતિ કરી છે અને એના કારણે જે લોકોની અપેક્ષાઓ વધી છે એનું જીવંત ઉદાહરણ આજે નવસારી સ્ટેશન ઉપર જોવા મળ્યું. કે સૌથી દુઃખદ પ્રવાસ જ્યારે રેલવેનો હતો, આજે સૌથી સુખદ પ્રવાસ એ રેલવેનો થયો છે. એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર modi સાહેબ અને રેલવે મંત્રી શ્રી અશ્વિનીજી વૈષ્ણવ એમણે આ સાર્થક કરીને બતાવ્યું છે. અને આજે વંદે ભારત ટ્રેન કે જે મુંબઈ અમદાવાદ ગાંધીનગર અને ગાંધીનગર મુંબઈની ડેલી જે જાય છે એને આજે નવસારીનું સ્ટોપેજ આજથી મળ્યું છે. એ ટ્રેનને વધારવા માટે અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર modi સાહેબનો અને રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીનો આભાર માનવા માટે આજે હજારોની સંખ્યામાં ભીડ એ નવસારી સ્ટેશન ઉપર ઊભી થઈ છે. એ નવસારી સ્ટેશનની આ ભીડ જોતા નવસારીના લોકોની વંદે ભારતની જરૂરિયાત એ આજે પૂરી થઈ છે એવું લાગે છે. માનનીય અશ્વિની વૈષ્ણવજીને અમે અનેક રજૂઆતો કરી છે, અનેક ટ્રેનોના સ્ટોપેજ માટે પણ કહ્યું છે, નવસારી સ્ટેશન ઉપર અનેક સગવડો ઊભી કરવા માટે પણ કહ્યું છે. ઉમરગામથી surat સુધી જે લોકો કામ ધંધા માટે જાય છે એ દરેક માટે મેમુ ટ્રેન, બે મેમુ ટ્રેનની પણ આપણે માંગણી કરી છે. અને બીજી મુંબઈ અમદાવાદ, અમદાવાદ મુંબઈની જે વંદે ભારત ટ્રેન છે એના પણ સ્ટોપેજ માટેની માંગણી આપણે કરી રહ્યા છીએ. મને વિશ્વાસ છે કે આ બધી ટ્રેનોની જે જરૂરિયાત છે એ નવસારી અને નવસારીના લોકોની આવશ્યકતા છે. આ ટ્રેનોના સ્ટોપેજને કારણે લોકોની સ્પીડ વધશે, લોકોને સરળતા રહેશે, એના કારણે તે પોતાના જીવનમાં, પોતાના વ્યવહારમાં એ સમયનો બચાવ કરીને એનો ગ્રોથ કરી શકશે. હું ફરીથી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર modi સાહેબનો ખૂબ ખૂબ અંતરથી આભાર માનું છું. હું શ્રી અશ્વિની વૈષ્ણવજીનો પણ ખૂબ ખૂબ આભાર સાથે બાકીની પણ અમારી જે માંગણીઓ છે એ પૂરી કરવા માટે વિનંતી કરું છું. નવસારી જિલ્લાના સૌ નગરજનો, નવસારી નગરજનોને કે નવસારી જિલ્લાના સૌ ભાઈ બહેનોને હું આ ટ્રેનના સ્ટોપેજ મેળવવા માટે ખૂબ ખૂબ એમને અભિનંદન આપું છું. ધન્યવાદ.
Bureau report, S nine news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.